પંદર દિવસ પછી મળે અને એમાં બે કલાક જાય તો આમ ખબર પાવડર લઈને બેસી રહેવાનું, એ તો બરાબર નથી.
પંદર વખત
હા.
ગઈકાલે આઠથી બાર
એક મિનિટ સાહેબ, આઠ ને ત્રીસે પાવર આવે છે, આઠ ને ત્રીસે આઠ ને ચાલીએ તો જતું રહે. એટલે ઓન ટાઈમ મતલબ કહેવાનો કે દિવસના લાઇટમાં જે છે એમાં એમને તો હક નથી પડતી.
આગળના વખતે બી એક અઠવાડિયું આ રીતે દિવસનું લાઇટ રહ્યું હતું. એમાં પહેલા દિવસે એમને બાવીસ કે પચીસ એવા ટ્રિપિંગ બી આવ્યા.
બરોબર.
બરોબર. એ વખતે આપણા જે સેક્શન કટ કરીને કે લોડ ઓછો કરીને વેચીને કે ગમે તે કરીને એ લોકોને સ્ટેબલ કરી આપ્યું હતું. બપોર પછી મારા ઉપર ફોન આવ્યો હતો, કદાચ માનસી દાદાનો જ આવ્યો. એ વખતે સ્ટેબલ કરી આપ્યું હતું. એના પછી એક વખત રજૂઆત કરવા એ લોકો ઓફિસે બી આવ્યા. હવે ફીડરનું કેવું છે, કેપેસિટી એમને એકસો સિત્તેર એકસો એમ્પિયર એટલા કરાવી આપ્યા, બરોબર. એના પછી વાત કરીને મેન્ટેનન્સ કરી લગભગ બીજા કે ત્રીજા દિવસે, પણ હજી એ ફીડર ઓવરલોડમાંથી જતું નથી. તો સવારના ટાઈમમાં બધા ખેડૂતો એક સાથે મોટર ચાલુ કરે છે ને, તો કેવું થાય, ફીડરના જે એમ્પિયર દોઢસો ઉપર જતા રહે, બરોબર. હવે બાયફર્કેશનની પ્રોસેસ કરવી હોય તો બી એ રીતે આગળ વધીએ, તમે દિવસનું લાઇટ કહેતા હોય પરમેનન્ટ તો બી એ રીતે આગળ વધીએ, મને તો કોઈ વાંધો નહીં.
અમારે તો દિવસના જ લાઈટ.
આ દિવસનું લાઈટ કરો.
દિવસનું લાઈટ
અને બે વર્ષથી આ લોકોને તકલીફ બહુ છે ડેભારીમાં, તો બે વર્ષથી આ
જે દિવસનું મંજૂર કર્યું એ દિવસના વીરપુર તાલુકામાં બીજી સાઈડે ચાલુ જ છે.
હવે સાહેબ એવું એમ કહું છું, જે જે લોકોને ત્રણ વર્ષથી તમે ડે નું લાઈટ આપો છો એમને
છે પણ એમ આ બધાને મળે ને.
ત્રણ વાર બિલ પછી ત્રણ વાર હોય ને પા.
સૂર્યોદય યોજનામાં
લાઇટ બિલ તમારી લાઇટ બિલ
ના કઢાય તો અમને સમાવેશ કરો.
સાહેબ,
એક જ જિલ્લો ને એક જ તાલુકામાં જો અન્યાય ચાલતો હોય
વાત કરો યાર.
ચોવીસ કલાકમાં તમને જવાબ આલી દઈએ.
હા, એટલે વાંધો નહીં, પણ આમાં આમાં જે છે, ડેભારીનું આપણે
તમે એ
આપણે એક જ વાત રાખો કે આપણો સમાવેશ કરો.
હા,
આપણો સમાવેશ કરવાની વાત રાખો.
હું એમએલએ સાહેબનો લેટર પહેલો તમને લખીને આપું છું. બરાબર?
અમારો સમાવેશ થવો જોઈએ.
નેક્સ્ટ તમે પછી એમાં થઈ શકે એમ છે કે હા હા કે ના, બરાબર.
એ મહેશ, એક મિનિટ.
અમે આ- હું
અને આ કાગળનું બી લેખિતમાં તમારે જવાબ જોઈતો હોય તો તમે લેખિત.
હા, તે આનો લેખિત જવાબ જોઈશે, કારણ કે એ એ અમે એમએલએ ની રજૂઆત કરીએ કે ને.
ડીપી નો લોડ વધારો તો દિવસે અમને મળે. સબસ્ટેશન જે દબાઈ જાય છે એની વધારો.
ના ના, ડીપી ના લોડ નું એવું નહીં હોતું. ડીપી નો લોડ કેવો છે કે તમારે ચાર મોટર હોય ને એમાંથી પાંચમી કરો તો D P નો લોડ વધારી દે, બરોબર?
ના ના, સબસ્ટેશન ની વાત કરું છું.
એ ડીપી વધારવું પડે સાહેબ.
એ તો વધારી દીધું.
જો,
એ મેં તમારે જો એકસો પચાસ એમ્પિયર નું હતું ને પહેલા એકસો સિત્તેર એમ્પિયર નું, એનાથી બસો ચાલીસ એમ્પિયર નું કરાવી દીધું લાસ્ટ આપણે મેન્ટેનન્સ.
પણ સાહેબ, આમાં શું થાય છે? ઓ સાહેબ, એક એક મિનિટ. આમાં સાહેબ તો તો બેઠા બેઠા
ઘટાડે ને
ટ્રિપિંગ એમના ઓવરલોડ ઉપર જાય. આપણે
મને આનો અનુભવ છે. એક મિનિટ, મને આનો અનુભવ છે. લાઈન આપવામાં આવે ત્યારે અમારે મારે એક વખત આવું થયું, હું એન્જિનિયર સાહેબને લઈને આવ્યો. લઈને આવ્યો એટલે પછી સાહેબે શું કર્યું? તો પાવર રેગ્યુલર આવ્યો. એટલે
બીજી વાત, આપણે જે ગોદી ફીડર છે, બરાબર?
અમારે ડેભારી સબસ્ટેશન કહેવાય.
ડેભારી.
ડેભારી
હવે અમારે કોઈ પ્રોબ્લેમ હોય, ફોન કરીએ તો ફોન કો તો ડેડ આવે છે, કો તો ઉઠાવતો એ જરૂરી સૂચનો તમારે ત્યાં આપી હે?
લાઈન તો બંધ છે તો. નંબર લાગતો
તમારે ખતરો કરવો હોય તો અત્યારે હું
જવાબ આપવાનો.
ફોન કરવો પડે અને અહીંથી
વીરપુર વાળાને પૂછવાનું, વીરપુર વાળા તો પૂછે તો પછી આવવાનું તો નથી આવવાનું તો ખબર પડે ને લાઈટ.
તમારે કાપ છે.
તો ડેભારી સબસ્ટેશનમાં અમની ગમે વ્યવસ્થા કરો. એક નંબર તમે દસ પંદર
નીચે જઈએ, બધાનો ફોટો આવે એવું આપણે.
બહાર બહાર લઈ લો, બહાર લઈ લો,
વિપુલ,
બહાર લઈ લો.
ચલો નીચે જઈએ, બધા આવી જાય. હા.
વિરપુર તાલુકાના ડેભારી ગામના ખેડૂતો વીરપુર ગામે અહીં ગાડી દિવસનું લાઇટ નથી મળતું એ બાબતે અહીં ગાડી રજૂઆત કરવા આવ્યા છે કે બે વર્ષથી આજ સુધી અમને દિવસનું લાઇટ નથી મળતું. એ બાબતે અમે અહીં ગાડી જીબીમાં કચેરીમાં આવ્યા છે. એ માનસી દાદા એમએલએ સાહેબ અને કિસાન સૂર્યોદય યોજનામાં અપીલ કરેલી છે કે એ બાબતે અમારા ખેડૂતો બધા આવ્યા છે, તો એ ખેડૂતોને દિવસનું લાઇટ મળે એવી આશા છે, એ માટે અમે આવ્યા છીએ.
તમે તમારા એક હોદ્દા પ્રમાણે ભાજપના અત્યારે એક પ્રમુખ છો, તમે કયા પ્રકારે તમારી આ રજૂઆત છે, કઈ રીતે તમે આપો છો સરકારને, કઈ રીતે?
સર, આ ખેડૂતોને અમને આ બધા આવ્યા છે, એમને ખેડૂતોને અત્યારે દિવસનું લાઇટ નથી મળતું એ બાબતે અહીં ગાડી આ ખેડૂતોને લાઇટ મળે એવી મારી અપીલ છે, એવી બધાને રજૂઆત છે.
ડેભારી છે, ખાટા છે, સાલૈયા, વઘાસ છે,
ડેભારી છે, ખાટા છે, વઘાસ છે, એવા ચાર પાંચ ગામોની અંદર સરદાપુરા છે, એવા ખેડૂતોને લાભ મળે એવી મારી અપીલ છે.
બીજું એક લઈ.
કરજો ભાઈ, કહેજો.
આજ રોજ ડેભારી, બાદરપુરા, સરદારપુરા, આલમપુરા એ ગામના ખેડૂતો દ્વારા એવી રજૂઆત કરવામાં આવેલી છે કે એમના ખેતીવાડી વીજ પુરવઠો જે રાતના સમયે કે ત્રણ શિફ્ટમાં મળે છે એની જગ્યાએ કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત એમને ફીડરને આવરીને દિવસનો વીજ પુરવઠો મળે એવી રજૂઆત આજ રોજ વીરપુર પેટા વિભાગીય કચેરી દ્વારા કરવામાં આવેલ છે.
અરે અને ખાટા ખાટા વિસ્તારમાં ખાટા વિસ્તારના જે ખેડૂતો આવેલા વચ્ચે આવેદન માટે, તો એ કયા પ્રકારની તમારી કામગીરી થશે આગળના સમયમાં?
જુનિયર એન્જિનિયર આવે છે. હમ. જો ખાંટા ફીડરના અગાઉ રજૂઆત પ્રમાણે ખાંટા જે કોયડમ ફીડર છે ખેતીવાડીનું, એમાં સતત વીજ પુરવઠો દિવસનો મળી રહે એના માટે એમના દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી, જેમાં અગાઉના ટાઈમમાં એમને દિવસ દરમિયાન બારથી પંદર કે જ્યારે શરૂઆત થઈ એ વખતે પચીસથી ત્રીસ ટ્રિપિંગ આવતા હતા દિવસના, જે ઘટાડીને ઓવરલોડ રિલે સબસ્ટેશનો ફિટ કરાવી મેન્ટેનન્સ કરાવ્યા બાદ એમને વીજ પુરવઠો અત્યારે દિવસના મિનિમમ ત્રણથી પાંચ ટ્રિપિંગ સુધી પહોંચાડી આપવામાં આવેલ છે. હવે જે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત એમના ફીડરનો સમાવેશ કરવા માટે એમને ઉર્જા મંત્રી સાહેબશ્રીને દ્વારા અથવા કલેક્ટર સાહેબ દ્વારા રજૂઆત કરવામાં આવે એવી માંગ કરીએ છીએ.
હમ.